વખત ઝોપડી તમે આવો ને. કહેવાય છે ઝોપડી હો ભણ કે માસ્તર નું ભણાયેલું ફેલ થવાય, પણ કે મારી ઝોપડી નું ભણાયેલું કોઈ દાડો દુનિયામાં ફેલ ના થાય ભાઈ.
ચાલો ચાલો.
અરે રે કે મારી વાજણ હો ભણો ને, કહેવાય છે મારી આકાશ પાતાળમાં કે ભડકા કરનારી મારી ઝોપડી તમે બોલો. માહો ભણજે કહેવાય છે કે દુનિયામાં તારું બનાયું બન્યું, અરે રે કે મારી વાજણ તારું રચાયું રચું ન. અરે રે કે માહો ભણજે જે દાડો દુનિયા, અરે રે કે ગોમની વસ્તી મારા ઠાકોરના છોકરાને મેણો મારતી હતી ભાઈ, એ દાડો મારી અખત ઝોપડી એ કે પગમાં મેવાડી મોજડીઓ પહેરી, હાથમાં મોગરો પલોણો ચાલીને કે ગોમની વસ્તીના મુઢ કે ગયણો નખાયો. અરે રે કે મારા, અરે રે પુનરાહણ ગોમના કે મારા સંજય ઠાકોર હોભળો ન ભાઈ, દુનિયામાં મારી ઝોપડીના નોમના કે ભણાયેલા કહેવાય છે કે દુનિયામાં રાજ મારી ઠાકોરના ઓગણાની કે મારી વાજણ બેઠારી માતા તમે ઘુમરો મારો ઘુમરો મારો. એ મારી અખત ઝોપડી ઘણી વાર મોઢો મારજે રે પ્રભુ મારા.
ચોપડી બોલવો ભાઈ. એ મોડવે મજા, એ પિયાલે મજા, એ ફૂલે કઈ મજા, એ કુવાસીએ મજા, એ મારા મહેમાને મજા હો ભાઈ. મજા.
ચાય પીએંગે.
અરે મસાલી મ્યાડી.
વગાડો વગાડો મસાલી મેલડી વગાડો.
દુનિયા કરે એવું કરવાનું નથી, લોકો કરે એવું કરવાનું નથી. દુનિયા કરે એવું કરવાનું નથી. તારે મારે દુવારું લેવાનું નથી. દુનિયા કરે એવું કરવાનું નથી. લોકો કરે એવું કરવાનું નથી. તારે મારે દુવારું લેવાનું નથી.
એ મસોને મેલડી બોલવું ભાઈ. આમાં ભાઈ મોઢે મજા, મામાની તિયાલે મજા હો ભાઈ. રાજુભાઈ, રામ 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 રામ. રાજુભાઈ, તમને મજા. જે બાધા કરી મેલડી ફેમિલી થયો ભાઈ.
બાપો બાપો ખમા તને.
કુવાસી જઈએ બાધાવાળી કુવાસી.
હે અસલાભાઈ નહીં, અસલાભાઈ નહીં કહું, અસલાભાઈ અસલાભાઈ
ભાઈ બાધા ફેમિલી થયો ભાઈ. મેલડી સતી મારી બહેનો એ
તો નહીં પોપટજીનો તો મૂકી આવું કહેતા હતા. અત્યારે
અલે ચુડાલ માતા હટ.
તાત્કાલિક હું જી આવું કે મને બોલો કે આયા તો બચારા તરત તરત આયા. ભૂવો જાતે આવ્યો હતો તો ભૂવો હતો હવે ભૂવો જાતે આવ્યો.
એ એ એ કે મારા બાપની પૂજેલી ચૂડેલ વેલી વેલી આવજે, દુનિયા દોત કાઢશે. મારા બાપની પૂજેલી ચૂડેલ વેલી વેલી આવજે, દુનિયા દોત કાઢશે.
એ ચુડાલ માતા બોલવું અખંડના ખાતા નહીં.
ખમા તને એવી જાજી ખમા.
ભાઈ મોઢે મજા, ભાઈ તિયાલે મજા, ભાઈ ફૂલે કે મજા હો ભાઈ.
જય હો માળી.
ભાઈ મજા.
માં માં ખમા તારા બોલ ના.
કઈ કરો ની ચોપડી અખંડના ખાતા નહીં.
કે રદાજેના રહ રહ રોયા એ દી તમે હો મારે દેખાયા. રદાજેના રહ રહ રોયા એ દી તમે હો મારે દેખાયા. મારા બાપનારી હોમા મારી વાત તું હો
ભાઈ અખતના ખાતાની કાળોની ઝોપડી બોલું હો ભાઈ. રાજુભાઈ મજા.
સમાધાન.
એ એ રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા આયા. રમતા જોગી આયા સરખામાં, રમતા જોગી આયા આયા. રમતા જોગી આયા આયા. પચ પચીસ રે પચીસ નારી, એક નારી ઉપજાયા આયા. રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા આયા.
ભાઈ અખતના ખાતાનો મહારાજ આવ્યો ભાઈ.
બાપો.
ભાઈ અલગ.
ખમા મારા મહારાજ, અલખ ધણી, ખમા ધન.
રાજુભાઈ મજા. એ કુવાસીને મજા હો ભાઈ. એ મહેમાનો તમને મજા. એ ભુવાજી આ એમને મજા હો ભાઈ.
જય હો.
દશરથ ભુવા વાંધો ને રોમ. મારા કરતા બધું પૂછવું જ નહીં.